જીવન જરૂરી ચીજવસ્તુઓના સંગ્રહખોરો સામે પગલાં લેવા વડોદરા જિલ્લા પુરવઠા તંત્ર એક્શન મોડમાં છે. પાકિસ્તાન સાથે 512 કિલોમીટર લાંબી સરહદ તેમજ સૈન્ય દળોના ઓપરેશન સિંદૂરને પગલે ગુજરાતે સરહદી રાજ્ય તરીકે તમામ સજ્જતા પૂર્ણ કરી છે. સાંપ્રત કાળે બે દેશો વચ્ચે ચાલતા તણાવ વચ્ચે ગુજરાતમાં જીવન જરૂરી ચીજ વસ્તુઓની સંગ્રહખોરી વધે નહીં, કિંમતો નિયંત્રણમાં રહે તે હેતુસર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક બેઠક યોજીને રાજ્યના તમામ કલેક્ટરોને કાર્યવાહી કરવા આદેશો કર્યા છે. હાલની પરિસ્થિતિમાં નાગરિકોને આવશ્યક ચીજવસ્તુઓનો પૂરતો જથ્થો સરળતાથી મળી રહે તે માટેનું વ્યવસ્થા તંત્ર ગોઠવવાના દિશા નિર્દેશો મુખ્યમંત્રીએ આપ્યા હતા, જેમાં તેમને આવશ્યક એવી 38 ચીજવસ્તુઓના ભાવોનું સતત નિયંત્રણ અને નિરીક્ષણ રાજ્ય સરકાર તથા દરેક જિલ્લા કલેક્ટરો મારફતે દરરોજ થાય તેવો આદેશ કર્યો છે. સંગ્રહખોરી અથવા જમાખોરી ન થાય તે માટે તમામ વિક્રેતા, રિટેલર, પ્રોસેસર, મિલર, આયાતકરોને જરૂરી કાયદા અને નિયમોનું પાલન કરવા તાકીદ કરવામાં આવી છે. વસ્તુ સરળતાથી ઉપલબ્ધ રહે, ભાવ નિયંત્રણમાં રહે તે માટે દરેક જિલ્લા કલેક્ટરને વિશેષ સૂચના આપવામાં આવી છે. નિયમોનો ભંગ કરે તેની સામે તત્કાળ અસરથી કડક કાર્યવાહી કરે તેવા આદેશ આપવામાં આવ્યા છે. પાકિસ્તાન સાથે તણાવપૂર્ણ વાતાવરણને પગલે વડોદરા જિલ્લાનું તંત્ર એલર્ટ મોડ પર છે. વડોદરા જિલ્લા પુરવઠાના તંત્ર ગમે તેવી પરિસ્થિતિ સર્જાય ત્યારે સંગ્રહખોરો સામે પગલાં ભરવા કટિબદ્ધ છે. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે સંગ્રહખોરો દ્વારા વધુ ભાવે વેચાણ થશે તો તેમના પર પણ પગલાં લેવામાં આવશે. જિલ્લા પુરવઠા તંત્રએ વ્યાપારી સંગઠનો, ઇન્ડિયન ઓઇલ સહિત વિવિધ ઓઇલ કંપનીઓ સાથે પણ બેઠક કરી હતી. જિલ્લા પુરવઠા તંત્રની સજ્જતા સહિતના સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી ગીતાબેન દેસાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે એના અનુસંધાને કે કોઈપણ વ્યક્તિ હોય, વેપારી હોય કે વેપારી સંગઠન કે હોલસેલર કે રિટેલર, કોઈપણ વ્યક્તિ પ્રવર્તમાન પરિસ્થિતિમાં કોઈપણ સંગ્રહખોરી, કોઈપણ વસ્તુની, શાકભાજી હોય કે દૂધ હોય કે પેટ્રોલ, ડીઝલ, આવશ્યક જેટલી પણ ચીજ વસ્તુઓ છે તેનો કોઈ સંગ્રહ કરી શકશે નહીં. એના અનુસંધાને અમે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. અને જો કોઈ વ્યક્તિ આવી રીતના ગેરકાયદેસર રીતે કોઈ વસ્તુઓનો, ચીજ વસ્તુઓનો સંગ્રહ કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. સામાન્ય નાગરિકોને તમામ ચીજ વસ્તુઓ સરળતાથી મળી રહે તે માટે અમે પૂરતા જ પ્રયત્ન કરીશું. અને બીજી વસ્તુ એ કે ભાઈ, તમામ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સાથે પણ મિટિંગ કરી છે, તમામ વેપારી સંગઠનો સાથે પણ મિટિંગ કરી છે. એટલે આવી પરિસ્થિતિમાં બધા સાથે મળીને એકબીજાને સહકારથી કામ કરીશું. એટલે કોઈ પણ એવી પરિસ્થિતિ ન સર્જાય કે ભાઈ, કોઈ સંગ્રહ પેનિક થઈ જવાય અને કોઈ વસ્તુઓનો સંગ્રહ કરવા માટે વ્યક્તિઓ કે વેપારી સંગઠનો આવી પરિસ્થિતિમાં ન કરે તે માટે રાજ્ય સરકારની પણ વખતો વખતની જે સૂચના અમને મળી છે તે અનુસંધાને જિલ્લામાં પણ અમે તેનું ચોક્કસથી અનુસરણ કરીશું. જો અમને એવી કોઈ ફરિયાદો મળે કે ભાઈ આ જગ્યાએ ભાવ વધારો લેવામાં આવે છે કે ભાઈ કે કોઈ ચીજ વસ્તુના ભાવ વધારે લેવામાં આવે છે, અમે ચોક્કસથી જો એવી બાબતો ધ્યાનમાં આવશે તો અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીશું. પણ અત્યારે હાલની હું તમને વાત કરું વડોદરા જિલ્લાની, વડોદરા જિલ્લામાં અત્યારે હાલ એવી કોઈ જ પરિસ્થિતિ નિર્માણ થયેલી નથી.